હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. જો મિત્રો તમે આ ચેનલ સાથે જોડાયેલા ના હો તો અત્યારે જ તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને TET -TAT ભરતીને લગતી કોઈ પણ અપડેટ હશે, TET -TAT પરીક્ષાને લગતી કોઈ પણ જાણકારી હશે તે તમારા સુધી ચોક્કસ પહોંચાડવામાં આવશે. મિત્રો, અત્યારે શિક્ષણ સહાયક ભરતીની અંદર જે ઉમેદવારોએ ફોર્મ ભરેલા છે તે દરેક ઉમેદવારોને નોટિફિકેશન દ્વારા જણાવવામાં આવ્યું છે કે અત્યારે જે પણ ઉમેદવારોએ ફોર્મ ભરેલા છે તેમને ફરીથી પ્રિન્ટ કાઢવાની છે ફોર્મની અને સાથે સાથે ફી રિસિપ્ટની પણ પ્રિન્ટ કાઢવાની છે. તો દરેક ઉમેદવારોનો પ્રશ્ન હતો કે શું પ્રિન્ટની અંદર તારીખ ચેન્જ થશે, ફી રિસિપ્ટની અંદર તારીખ ચેન્જ થશે, તારીખને કઈ રીતે બદલવી, આ તમામ પ્રશ્નોના જવાબ તમને આ વિડીયોની અંદર મળી જશે. તો દરેક ઉમેદવારો આ વિડીયોને અંત સુધી જોજો, જેથી કરીને તમારા જે પણ પ્રશ્નો હશે તેનો જવાબ તમને અત્યારે સંપૂર્ણ રીતે આપવામાં આવશે. તો મિત્રો, જો તમને આ વિડીયો ગમે તો ચોક્કસ લાઇક કરજો, વધુમાં વધુ તમારા મિત્રો સુધી શેર કરજો. કોઈ પણ ઉમેદવાર આ માહિતીથી અપડેટ ના રહી જાય, બાકી ન રહી જાય, તો દરેક ઉમેદવારોને આ વિડીયો પહોંચાડવા દરેક ઉમેદવારને નમ્ર વિનંતી. તો સૌથી પ્રથમ આપણે જોઈએ કે સૌપ્રથમ આપણે gserc.in website ઉપર ગૂગલ દ્વારા અથવા કોઈ પણ જગ્યાએ તમે એપ્લિકેશનની અંદર લિંક ઓપન કરી શકો છો. ત્યારબાદ આવા 6 ઓપ્શન ખુલશે. તો જેની અંદર તમે ફોર્મ ભરેલું હોય, higher secondary government, higher secondary granted, secondary government, secondary granted, જેની અંદર ફોર્મ ભરેલું હોય, જેની અંદર તમારે પ્રિન્ટ કાઢવાની હોય, તે 4 ઓપ્શનમાંથી ગમે તે ઓપ્શન ઉપર તમારે જેની અંદર ફોર્મ ભરેલું હોય તેના પર તમે ક્લિક કરશો. ત્યારબાદ આ પ્રમાણે ખુલશે. તો તેની અંદર apply for secondary, apply for higher secondary આવા ઓપ્શન ખુલશે. તો તમારે જેની અંદર ક્લિક કરેલું હોય તેના પર ફરીથી ક્લિક કરવાથી આ પ્રમાણે 3 ઓપ્શન ખુલશે: TAT number, date of birth, password. તો આની અંદર તમારો ટાટ નંબર નાખવો પડશે, તમારી જન્મ તારીખ અને તમે જે પાસવર્ડ પહેલાં નાખેલો હતો તે, અને સાથે સાથે કેપ્ચા કોડ નાખવાથી ત્યારબાદ લોગિન કરવાથી આ રીતે 5 ઓપ્શન ખુલે છે. તેમાં પહેલો ઓપ્શન છે એપ્લિકેશન ફોર્મ, બીજો ઓપ્શન છે પે ફીસ, ત્રીજો ઓપ્શન છે પેમેન્ટ હિસ્ટ્રી, ચોથો છે પ્રિન્ટ એપ્લિકેશન, પાંચમો છે વિથડ્રો એપ્લિકેશન. જો મિત્રો તમે ફોર્મ ભરેલું છે તેમાં કોઈ પણ સુધારો નથી તો તમારે સૌપ્રથમ પ્રિન્ટ એપ્લિકેશન ઉપર ક્લિક કરવાનું છે, જેથી તમારી પ્રિન્ટ ઓપન થશે. ત્યારબાદ પ્રિન્ટ આપવાથી તેની પ્રિન્ટ નીકળી જશે. જે સમયે તમે પ્રિન્ટ નીકાળશો તે તારીખ અને તે સમય તે ચોક્કસ એની અંદર બતાવવામાં આવશે. ત્યારબાદ તમે જે પેમેન્ટ કરેલું હતું તેની પણ પ્રિન્ટ નીકળશે, તો તેની માહિતી આપણે આગળ જોઈએ. ત્યારબાદ એપ્લિકેશન ફોર્મની અંદર તમે કોઈ ચેન્જ નથી કરી શકતા જ્યાં સુધી તમે એપ્લિકેશનને વિથડ્રો ના કરો. તો વિથડ્રો કરવાથી તમારી એપ્લિકેશન સંપૂર્ણ ફરીથી હવે તમારે નવી ભરવી પડશે અને ત્યારબાદ તમારે પે ફી ભરવી પડશે, એટલે કે પે ફીસ કરવું પડશે. તો પ્રિન્ટ તો તમારી ફીની પ્રિન્ટ આ રીતે, જો તમારે પહેલું ટ્રાન્ઝેક્શન ફેલ થયેલું હશે તો બીજું ટ્રાન્ઝેક્શન સક્સેસ બતાવતું હશે, જેની અંદર તમે તેના પર ક્લિક કરીને તમારી ફીની પ્રિન્ટ નીકાળી શકો છો. ત્યારબાદ છે ફોર્મ. તમે ફોર્મ જે એપ્લિકેશન ફોર્મ ખોલશો તેની અંદર ડેટ ચેન્જ થઈને જ આવશે. તમે જેટલા વાગે, એટલે કે 9, 10, 11 તારીખની અંદર જેટલા વાગે પ્રિન્ટ આપેલી હશે તેની તારીખ અને તેના સાથે સમય. તો અત્યારે આની અંદર 9/1/2025 5:27:55 PM, એટલે કે સાંજના 5:30 વાગે પ્રિન્ટ આપેલી છે. તો આ રીતે ડેટ ચેન્જ થઈ જશે તમારા એપ્લિકેશન ફોર્મની અંદર. તો આ એક મહત્ત્વની બાબત હતી. હવે બીજી બાબત હતી કે દરેક મિત્રોનો પ્રશ્ન હતો કે શું તારીખ જે છે ફી રિસિપ્ટની અંદર તેમાં ચેન્જ થાય છે? તો મિત્રો, ફી રિસિપ્ટની અંદર જે તારીખ આપેલી છે તેની અંદર તારીખ જે આપેલી છે તેની અંદર કોઈ સુધારો વધારો જોવા મળતો નથી, કારણ કે તમે જે તારીખે ફોર્મ ભરેલું છે, જે તારીખે તમે પે ફી કરેલી છે તે તારીખનું જ આની અંદર બતાવશે. તો મિત્રો, આ દરેક ઉમેદવારોએ ખાસ ધ્યાનમાં રાખવું કે પે ફીઝની અંદર જે તારીખ છે તેમાં કોઈ સુધારો વધારો થવા નથી, કારણ કે તારીખ તો ફક્ત અને ફક્ત જે દિવસે તમે પેમેન્ટ કરેલું છે તે જ તારીખ બતાવશે. જેથી કરીને એ ફીસની અંદર કોઈ, એટલે કે ફીસની જે પ્રિન્ટ નીકળશે તેમાં કોઈ તારીખ ચેન્જ થવાની નથી. એટલે કોઈ પણ ઉમેદવારોએ ગભરાવાની જરૂર નથી. જે તારીખ તેની અંદર બતાવે છે તે આપણે જ્યારે પેમેન્ટ કરેલો છે આની અગાઉ તે તારીખ બતાવશે, તેની અંદર કોઈ ચેન્જ થવાનો નથી. ફક્ત અને ફક્ત ફોર્મની અંદર જે પ્રિન્ટ આવશે તેની અંદર તારીખ ચેન્જ થઈને આવશે. તો આ પ્રશ્ન દરેક મિત્રોનો હતો. તો જે પણ ઉમેદવારોએ હજુ સુધી પ્રિન્ટ કાઢેલ ન હોય, દરેક ઉમેદવારોએ ફી રિસિપ્ટ અને ફોર્મની ફરીથી પ્રિન્ટ કાઢવી પડશે. દરેક ઉમેદવારો માટે આ ફરજિયાત છે. તો કોઈ પણ ઉમેદવારની હજી પ્રિન્ટ કાઢવાની બાકી હોય તો આવતીકાલના રાતના 12 વાગ્યા સુધી પ્રિન્ટ કાઢી શકાશે. ફોર્મની અને પે રિસિપ્ટ બંનેની તમારે કાઢવી પડશે. સાથે સાથે જે લોકો વિડ્રો એપ્લિકેશન કરે છે, જેમને ભૂલ હતી નામમાં, અટકમાં, એડ્રેસની અંદર, કોઈ બીની અંદર ભૂલ હતી, તો ફરીથી તેમને પે ફીસ કરવી પડશે. તો તેમની જે રિસીપ્ટ આવશે તેની અંદર તો નામ ચેન્જ, એટલે કે ડેટ ચેન્જ થઈને જ આવશે, એટલે કે અત્યારની જે સમયે પેમેન્ટ કરેલું છે તે જ ડેટ આવશે. તો આ ઉમેદવારો સુધી અપડેટ પહોંચાડવાની હતી. તો આ દરેક ઉમેદવારો જેની તારીખમાં ચેન્જ થઈ નથી તે દરેક ઉમેદવારે ગભરાવાની જરૂર નથી, તારીખ તો એ જ આવશે, પરંતુ ફોર્મની અંદર તારીખ ચેન્જ થઈ જશે. તો દરેક ઉમેદવારોએ ખાસ વિનંતી કે વધુમાં વધુ તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર કરો, આ વીડિયો ગમે તો લાઇક કરો અને જો તમે આ ચેનલ સાથે જોડાયેલ ના હો તો અત્યારે જ તમે આ ચેનલ સાથે સબસ્ક્રાઈબ કરો. TET TAT ભરતીને લગતી કોઈ પણ અપડેટ હશે તો હવે તમારા સુધી ચોક્કસ પહોંચાડવામાં આવશે. તો મિત્રો, દરેકને વિનંતી કે હવે આપણે મળીશું TET TATની જે પણ અપડેટ હશે તેના સાથે. ધન્યવાદ.